જ્ઞાનગંગા ગ્લોબલ સંચાલિત શ્રી એસ એન વિદ્યાલય ધોકડવા ખાતે ધામધૂમથી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શાળાની અંદર વિવિધ પ્રકારની વનસ્પતિઓ અને ફૂલહારથી ખૂબ સારી રીતે કૃષ્ણનો ઝૂલો અને વિવિધ પ્રકારનો શણગાર કરવામાં આવ્યો હતો. આ ઉત્સવમાં તમામ વિદ્યાર્થીઓએ વિવિધ પ્રકારની વેશભૂષાઓ ધારણ કરી કૃષ્ણ જન્મોત્સવ ઉજવ્યો. નાના નાના ભૂલકાઓ વિવિધ પ્રકારના પાત્ર ધારણ કરી આવ્યા, જેમાં કૃષ્ણ અને રાધાનું પાત્ર, દેવકી માતાનું પાત્ર, સુદામાનું પાત્ર, નંદબાવાનું પાત્ર, સાથે સાથે પરંપરાગત પહેરવેશ ધારણ કરી વિદ્યાર્થીઓ ગોવાળિયાઓ બન્યા અને નાની નાની બાળાઓ રાધા અને સીતાનો પહેરવેશ ધારણ કરી રાધા અને સીતાના પાત્ર ધારણ કરી શાળાની અંદર ગોકુળિયા ગામ જેવું વાતાવરણ ઊભું કર્યું. આ ઉત્સવની અંદર તમામ શિક્ષકો વિવિધ પ્રકારના ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ખૂબ સારી પ્રાર્થના સભા કરી અને શાળાના ઉત્સવમાં વિદ્યાર્થીઓ સાથે જોડાયેલા. સાથે સાથે કૃષ્ણને ગમતો રાસ પણ લેવામાં આવ્યો હતો. તેમજ બાળકોને કૃષ્ણ જન્મોત્સવનું મહત્વ સમજાવી બાળકોની અંદર કૃષ્ણ અને તેના જીવનના વિવિધ ગુણો આવે તે માટે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી મયુરભાઈ કલસરિયા દ્વારા સમજાવવામાં આવ્યું હતું. આ કૃષ્ણ જન્મોત્સવ વિશે વિશેષ પ્રેરણા સ્ત્રોત ટ્રસ્ટી શ્રી મથુરભાઈ બલદાણિયાનું આયોજનપૂર્વકનું માર્ગદર્શન વિદ્યાર્થીઓને મળ્યું અને ટ્રસ્ટી શ્રી પ્રકાશભાઈ ટાંક દ્વારા આ ઉત્સવનું આયોજન સફળ રહે તેવી શુભેચ્છા આપી અને જરૂર યોગ્ય માર્ગદર્શન મળ્યું હતું અને જન્માષ્ટમી મહોત્સવ ઉજવાયો હતો. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીરગઢડા.
અમારી સ્કૂલમાં શ્રી એસ એન વિદ્યાલયમાં જન્માષ્ટમી મહોત્સવ ઉજવવામાં આવ્યો છે, તેથી અમે બધા બહુ જ ખુશ છે. આજે અમને ખબર પડી છે કે જન્માષ્ટમીનું મહત્ત્વ શું છે. તેથી આ સ્કૂલમાં અમે શ્રી એસ એન વિદ્યાલયમાં રાસ ગરબા અને વગેરે નવી નવી પ્રક્રિયા કરી છે. તેથી અમને ખબર પડે છે કે જન્માષ્ટમીનું મહત્ત્વ અમારા જીવનમાં શું છે.
ધોકડવા મુકામે જ્ઞાનગંગા ગ્લોબલ સંકુલ સંચાલિત શ્રી એસન વિદ્યાલયમાં જન્માષ્ટમીનું આયોજન રાખેલું હતું. આજના દિવસે ખરેખર જન્માષ્ટમીનું જીવનમાં શું મહત્ત્વ છે, કૃષ્ણના વિચાર કેવા છે, કૃષ્ણ કયા રસ્તે ચાલ્યા છે, એનું મહત્ત્વ જે છે એ સાચા અર્થમાં બાળકોને સમજાવેલું છે. આજના દિવસે અલગ અલગ રીતે ઉત્સવનું જે છે આયોજન કર્યું હતું, જેમ કે મટકી ફોડ છે, કૃષ્ણનો જન્મ ઉત્સવ છે, રાસ ગરબા છે, કૃષ્ણ જે છે એના વિચારો જે છે એને જીવનમાં ક્યાં ક્યાં અપનાવવા જેવા છે, આ બધી જ વાતોની વિદ્યાર્થીઓ સાથે વાત કરી અને એક સાચા અર્થમાં જે છે એ જન્માષ્ટમીનું આયોજન કરેલું છે. ઉત્સવો તો આપણે ઉજવતા હોઈએ છીએ, પરંતુ એનું મહત્ત્વ જીવનમાં શું છે એ ન સમજાય તો ઉત્સવ જે છે એ આપણને નિરુત્સાહી બનાવે. પણ આજના ઉત્સવ દ્વારા બાળકોમાં ઉત્સાહ હંમેશા માટે જળવાઈ રહે.
કૃષ્ણ ભગવાન ખુદ કહે છે કે સર્વસ્વ ચાહમ હૃદય સન્નિવિષ્ટો, હું દરેકના હૃદયમાં રહું છું અને આ ભાવના જે છે એ દરેક વિદ્યારમાં વિદ્યાર્થીમાં કેળવાય એ માટેનો આજે એક પ્રયત્ન કર્યો છે, જેથી બાળક જે છે એ ગર્વ મહેસૂસ કરે, એનામાં આત્મવિશ્વાસ વધે છે. આના દ્વારા આજે કૃષ્ણ જન્મોત્સવનું સારું એવું આયોજન કરી અને એસએન વિદ્યાલયના વિદ્યાર્થીઓ જે છે એ સહર્ષ ખુશાલી સાથે જે છે એ સારું એવું આયોજન કરી અને ઉત્સવ જે છે એ માણેલો છે. જય શ્રી કૃષ્ણ.